અરવલ્લી જિલ્લાના મોડાસા વિધાનસભા ક્ષેત્રના ધારાસભ્ય અને રાજ્યકક્ષાના મંત્રી ભીખુસિંહ પરમારના આજરોજ જન્મદિવસ નિમિત્તે સમગ્ર ગુજરાતમાં મારું ગામ મારો પરિવાર પ્રથમ સંકલ્પ કર્યો છે, જેમાં ધારાસભ્ય ભીખુસિંહ પરમારે તેમના વિધાનસભા ક્ષેત્રના ગામોમાં દરેક અઠવાડિયાના એક દિવસ ગામમાં જઈ ગામના પાદરે ગામજનો સાથે ખાટલા બેઠક યોજી ગામના પ્રશ્નો સાંભળી પ્રશ્નોનું નિરાકરણ લાવવાનો પ્રયત્ન કરવાનો સંકલ્પ કર્યો છે. જેના ભાગરૂપે આજરોજ મોડાસા તાલુકાના ગાજણ ગામના પાદરે ગ્રામજનો સાથે ખાટલા બેઠક યોજી લોક પ્રશ્નો સાંભળ્યા હતા. સાંભળો આપણા ધારાસભ્યએ શું કહ્યું.
અમે આ વખતે ગામના પાદરે એક નવો જ કોન્સેપ્ટ લઈને આવ્યા છીએ અને એના અનુસંધાનમાં સૌપ્રથમ અમે ગાજણ ગામે ખાટલા બેઠક કરીને ગામના પ્રશ્નો, ગામની જરૂરિયાતો એ બધી ગ્રામજનો પાસેથી જાણીને એ જરૂરિયાતોને વહેલા તકે પૂરી કરવાની હું એક ધારાસભ્ય તરીકે પ્રયત્ન કરીશ. સાથે સાથે આ જે કાર્યક્રમ અમે લઈને નીકળ્યા છીએ એમાં મારા સંગઠનના તાલુકાના પ્રમુખશ્રી, એમની ટીમ, સહકારી આગેવાનો અને બીજા જિલ્લાના આગેવાનો સાથે રાખીને અમે અઠવાડિયાનો એક દિવસ આ કાર્યક્રમ મારા વિધાનસભા મત વિસ્તારની અંદર ગામના પાદરે કરવાના છીએ. ખૂબ સારો પ્રતિસાદ આજે અહીંયા અમને મળ્યો છે. સાથે સાથે મારો આજે જન્મદિવસ છે, એટલે જન્મદિવસ નિમિત્તે પણ ઘણા બધા મારા વડીલો અને મારા મિત્રો, મારા શુભચિંતકો એ મને હૃદયના ઉમળકાથી મારા જન્મદિવસની મને શુભેચ્છાઓ પાઠવી છે, ત્યારે એમનો પણ આ તબક્કે હું ખૂબ ખૂબ આભાર માનું છું. ફરીથી અમે જે આ કાર્યક્રમ લઈને નીકળ્યા છે ગામના પાદરે, એ મને લાગે છે કે ગામના લોકોને તાલુકા મથક સુધી અને રાજ્ય સુધી, ગાંધીનગર સુધી એમને નહીં આવવું પડે અને એમના પ્રશ્નો ગામના બેઠે જ ઉકલે એ મારા પ્રયત્નો રહેશે. અસ્તુ.